નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ ચેનલની અંદર. અને જો મિત્રો તમે નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આજે આપણે લોન માફીના મહત્વપૂર્ણ મુદ્દા ઉપર મિત્રો વાત કરવાના છે. મિત્રો, ગુજરાતની અંદર વાત કરું તો મિત્રો છેલ્લી જે લોનમાફી હતી એ આપણને બે હજાર ને અઢારમાં મિત્રો જોવામાં આવેલી હતી, પરંતુ હાલ અત્યારે બે હજાર પચીસ ચાલે છે અને સરકાર દ્વારા ઓફિશિયલી ખાલી વાતો કરવામાં આવે છે કે અમે લોન માફી કરશું, પણ એકચ્યુઅલમાં ડેટ જે છે, તારીખ છે જે મિત્રો એને લંબાવવામાં આવે છે, એક ડિક્લેર કરવામાં મિત્રો નથી આવતી. મિત્રો, બીજા સ્ટેટની વાત કરું જેમ કે તામિલનાડુ છે, રાજસ્થાન છે, દિલ્હી છે, મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં આપણને લોન માફી મિત્રો જોવા મળે છે, પરંતુ મિત્રો ગુજરાતની અંદર આપણને એ કંઈ ડેટ આપવામાં મિત્રો નથી આપતી. પરંતુ સૌથી પહેલાં આપણે એ વાત કરીએ મિત્રો કે જે ખેડૂત છે એ દેવામાં આવે છે શું કરવાને, આપણે એ સમજીએ. પહેલાં તો એ સમજવું મિત્રો જરૂરી છે. મિત્રો, ખેડૂત જે હોય ને એ બે રીતના દેવામાં આવે છે. પહેલી રીત મિત્રો, ધારો કે મિત્રો હું ખેડૂત છું અને મેં મગફળીનું અત્યારે વાવેતર કરેલું છે, ચોમાસાની સિઝન છે, આપ સૌને ખબર છે. ચોમાસાની સિઝનના લીધે વધારે જો વરસાદ આવી જાય તો મારી મગફળીનો પાક આખો ફેલ થઈ જાય છે મિત્રો. પહેલું કારણ આ. બીજા કારણની મિત્રો વાત કરીએ આપણે તો ધારો કે હું ખેડૂત છું અને મેં કપાસનું કે કોઈ પણ એક્સ વાય ઝેડ વાવેતર કરેલું છે મિત્રો. હવે જ્યારે હું આને વેચવા જાઉં ત્યારે મને મિત્રો યોગ્ય ભાવ નથી મળતો મિત્રો. બીજું કારણ આ કે જે ખેડૂત છે એ દેવાની સાયકલ જે હોય છે એમાં મિત્રો ફસાતો જ જાય છે. બહાર નીકળવા માટે એને આવકની જરૂર છે, જે આવક ગુજરાતની અંદર મિત્રો નથી મળતી. એક રિપોર્ટ અનુસાર ગુજરાતની અંદર જો ખેડૂત હોય તો એ આખા મહિનાના બાર હજારને છસો કે તેર હજાર રૂપિયા જ કમાય છે. અગર તમે હું વાત કરું વોચમેનની નોકરીની વાત કરું ને તોય ન્યાય તમને પંદરથી સોળ હજાર મળી જાય અને ત્યાં ખાલી તમારે બેઠા રહેવાનું હોય. પરંતુ ખેડૂતની વાત કરું તો તેર હજાર રૂપિયા અને ગુજરાતની અગિયારમાં માધ્યમે અગિયારના નંબર ઉપર આવે છે ગુજરાત ખેડૂતના નામ ઉપર કહીએ તો કે ખેડૂત જે છે ને એ સૌથી ઓછું કમાય તો એ ગુજરાતની અંદર મિત્રો કમાય છે. આ કોઈક રિપોર્ટ કહે છે, આ હું નથી કહેતો, રિપોર્ટ કહે છે મિત્રો. હર વખતે આપણું ગુજરાત છે ને એ પાછળ જ હોય છે. હવે આનું કારણ શું, કઈ રીતના હું આ વાક્ય બોલ્યો એનું ઉદાહરણ તરીકે તમને એક્ઝામ્પલ આપું તો કે આપણી પાસે સરકાર એક છે, બે રાજ્ય છે આપણી પાસે. આ રાજ્ય જો કે ગુજરાત છે એને હર વખતે પાછળ રાખવામાં આવે છે. કેવી રીતના? તો કે Pm Kisan યોજના આપ સૌને ખબર જ હશે, જે આપણને બે હજારના મિત્રો હપ્તા મળે છે. હવે જે મિત્રો આ હપ્તા આપણને બે હજારના મળે છે એ જ હપ્તા, એ જ યોજના મિત્રો બીજા રાજ્યની અંદર નવ હજાર કાં તો બાર હજાર રૂપિયામાં આપવામાં આવે છે. જે આપણને વર્ષે છ હજાર રૂપિયા આપે આપણને મળે એ જ યોજના મિત્રો નવ હજાર કે બાર હજાર રૂપિયામાં બીજા રાજ્યમાં ચાલુ છે મિત્રો. અત્યારે ચાલુ છે મિત્રો, ખાતામાં પૈસા જાય છે. હું એમ નથી કહેતો કે આવું થશે મિત્રો, જાય છે, ઓન ગોઈંગ છે મિત્રો. ત્યાં લોનમાફી પણ થાય છે, ખેડૂતોને મિત્રો સારા ભાવ પણ મળે છે, ખાતરના ભાવ પણ મિત્રો ઓછા હોય છે. ગુજરાતની વાત કરું તો ખાતરના ભાવ તો મિત્રો વધે જ છે, પરંતુ જ્યારે વાવણીની સિઝન ચાલુ થાય ત્યારે ખેડૂતને સાચું ખાતર એને મળતું જ નથી. એને આપણે એમ કહીએ ને ખાતર છે તોય કે નથી, પણ જો તમે બસો કે ત્રણસો રૂપિયા વધારે આપો તો મિત્રો ખાતર છે. આવું શું કરવાના મિત્રો? તો આપણે એમ કહી શકીએ કે ગુજરાતને એક રીતના ઇગ્નોર કરવામાં આવે છે. કેમ કે મેં એક્ઝામ્પલ જેવી રીતના તમને આપ્યું, કેમ કે બીજા રાજ્યમાં બધું જ થાય પરંતુ અહીંયા નથી થતું. હવે આવું શા માટે મિત્રો? એનું એક સીધી લાઈનમાં હું તમને કહું તો આ બધા રાજ્યો જે છે ને એના ખેડૂતોએ આંદોલન મિત્રો કરેલા છે, આંદોલન કરેલા છે, પંદર પંદર વીસ વીસ દિવસના મિત્રો આંદોલન કરેલા છે અને એક જૂથ બધા ખેડૂતો છે, એના લીધે મિત્રો આ થાય છે. ગુજરાતની અંદર મેં ક્યારેય નથી જોયું કે ખેડૂત લોકો આંદોલન કરે છે. આંદોલન કરે તો કે પચાસ કે સો ખેડૂતો જ હોય. પંજાબની અંદર વાત કરું તો બે હજાર જેટલા ખેડૂતો ટ્રેક્ટર લઈને સીધા વિધાનસભામાં મિત્રો પહોંચી ગયેલા હતા. એ લોકોને એક માંગ હતી, માંગ સરકારને સ્વીકારવી પડી. કેમ? કેમ કે એક જૂથ છે અને આંદોલન છે અને વિધાનસભાની બહાર છે મિત્રો, અને પંદર દિવસ સુધી છે મિત્રો. તો આવું બધું થાય ને તો એક પ્રેશર આવે, પ્રેશરના કારણે એ માંગ મિત્રો માંગવી પડે. તો આવી રીતના ગુજરાતને પણ શું આવી રીતના કરવું પડશે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને પેલી વસ્તુ કે હું કોઈ પાર્ટીને સપોર્ટ નથી કરતો, કોઈ મીડિયાને સપોર્ટ નથી કરતો, હું એક જ વસ્તુને સપોર્ટ કરું છું મિત્રો, એ છે મારા ખેડૂત ભાઈબંધો. જો તમે ખેડૂત હોય તો આ વ્યથા તમે સમજી શકો, અને જો તમે ખેડૂત ના હોય તો તમારી જે જ્ઞાન છે એ કમેન્ટમાં મને આપી શકો. તો બસ આજના આ વિડીયોમાં મિત્રો એટલું જ. આપ સૌને મિત્રો રામ રામ. મેં વોટ્સએપ ચેનલ બનાવેલી છે, આપ સૌ એમાં જોડાવાનું ના ભૂલતા અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. આપ સૌને મિત્રો રામ રામ.